નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા ડૉક્ટર N,G શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં 21માં ગણિત વિજ્ઞાન પ્રદર્શન 2024-25 મેળાનું આયોજન કરાયું. શ્રી વાઘોડિયા યુવક મંડળ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત ડૉક્ટર N,G શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરા, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી વડોદરા સૂચિત 21માં ગણિત વિજ્ઞાન પ્રદર્શન 2024-25ના કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ ગાંધીનગર જિલ્લા શિક્ષણ તાલીમ ભવન વડોદરાના સંયુક્ત ઉપક્રમે ડૉક્ટર N,G શાહ સાર્વજનિક હાઈસ્કૂલના આંગણે એસવીએસ 2 કક્ષાનો વિજ્ઞાન મેળો આજરોજ યોજાઈ ગયો. તેમાં મંત્રી શ્રી રાકેશભાઈ, ડૉક્ટર મૃણાલભાઈ શાહ, મામલતદાર શ્રી વાઘોડિયા, વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજ શ્રી જાડેજા, સ્કૂલના આચાર્ય તેમજ શિક્ષકો સહિત અમેરિકાથી પધારેલા પંકજભાઈ આર શેઠ, મુકેશભાઈ તથા અન્ય આમંત્રિત આગેવાનોએ હાજરી આપી હતી. જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓએ ગણિત વિજ્ઞાન પ્રદર્શનના ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત રહી વાઘોડિયા, ડભોઈ, શિનોર એમ ત્રણ તાલુકાના 87 કૃતિના 174 પદકો વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા સહિત તમામની હાજરીમાં પ્રોત્સાહિત કરેલ. વિવિધ શાળાઓના અંદાજિત 3500 જેટલા વિદ્યાર્થીઓ, દીકરા દીકરી એ ગણિત વિજ્ઞાન પ્રદર્શન નિહાળી વૈજ્ઞાનિક અભિગમ કેળવવાની પ્રતિજ્ઞા લીધી હતી. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
વડોદરાના ગણપતપુરામાં.